porbandar Sindhi સમાજના અગ્રણીની મોબાઈલ ફોનની ચીલઝડપની ફરિયાદ તાજેતરમાં કીર્તિ મંદિર પોલીસ મથકમાં નોંધાઈ હતી. ત્યારબાદ પોલીસે ગણતરીની કલાકોમાં જ આ ગુનો ડિટેક્ટ કરીને આરોપીને ઝડપી લીધો છે. porbandar સિંધી સમાજના અગ્રણી રવિ અશોકભાઈ નેભાણીએ પોલીસ ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે ગઈ તારીખ 23ના બપોરે 11:30 વાગ્યે તેઓ કેદારેશ્વર રોડ પર મીરા શોપિંગ સેન્ટર પાસેથી પસાર થતા હતા, ત્યારે કોઈ અજાણ્યો શખ્સ તેના હાથમાંથી 14,000 રૂપિયાની કિંમતનો ફોન ઝૂંટવીને નાસી ગયો હતો. પોલીસે એ વિસ્તારના સીસીટીવી કેમેરાની મદદથી તપાસ હાથ ધરી હતી, જે દરમિયાન રવિએ પોતાની ફરિયાદમાં જણાવેલ વર્ણનવાળા શખ્સ બાબતે પોલીસને ચોક્કસ માહિતી મળતા તુરંત જ એક ટીમ બનાવી લીમડા ચોક શાક માર્કેટ પાછળ વોચ ગોઠવી હતી. જે દરમિયાન બાતમીવાળો શખ્સ ત્યાંથી પસાર થતા પોલીસે તેનું નામ પૂછતા પોતાનું નામ મંગલ મણિભાઈ ચૌહાણ હોવાનું અને મૂળ હાપા પંથકનો અને હાલ કરલીના પુલ પાસે ખાડી કાંઠે રહેતો હોવાનું જણાવ્યું હતું. પોલીસે આ શખ્સની અંગઝડતી કરતા પોતાની પાસે નહીં હોવાનું જણાવ્યું હતું અને આ મોબાઈલ પોતે મીરા શોપિંગ સેન્ટર પાસેથી અજાણ્યા માણસનો ચોરી કરી લૂંટવી લીધો હોવાની કબૂલાત આપી હતી. આ શખ્સ પાસેથી કબજે કરાયેલ મોબાઈલ રવિનો જ હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ શખ્સે આ રીતે અન્ય કોઈ ચીલઝડપને પણ અંજામ આપ્યો છે કે તેમ તે અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.